સુરત જિલ્લામાંથી પસાર થતી વીજ લાઈનને લઈ છેલ્લા કેટલાક સમયથી ખેડૂત વળતર બાબતે વિરોધ કરી રહ્યા છે. પહેલા કચ્છના ખાવડાથી નવસારીના વાંસી બોરસી સુધી નાખવામાં આવતી લાઈનનો વિરોધ અને હવે દક્ષિણ ઓલપાડથી બોઈસર અને નવસારીથી વટામણ સુધી નાખવામાં આવનાર 765 કેવીની વીજ લાઈનનો વિરોધને લઈ આજરોજ કામરેજ પ્રાંત અધિકારી દ્વારા ખેડૂતો સાથે એક મીટિંગ બોલાવવામાં આવી હતી. મોટી સંખ્યામાં અસરગ્રસ્ત ખેડૂતો મીટિંગમાં હાજર રહ્યા હતા. સુરત જિલ્લાના ખેડૂતો છેલ્લા કેટલાક સમયથી સુરત જિલ્લામાંથી પસાર થનાર અલગ અલગ વીજ લાઇનનો વિરોધ કરી રહ્યા છે. આ વીજ લાઇનને કારણે આ ખેડૂતોની જમીનનું મૂલ્ય નહિવત થઈ જવાનું છે, કેમ કે આ લાઇન 765 કેવીની હેવી વીજ લાઇન છે. ખેડૂતોને જમીનનું જે વળતર આપવામાં આવે છે તે ગામની જંત્રી પ્રમાણે આપવામાં આવી રહ્યું છે. ઉપરાંત 1885ના જે ટેલિગ્રાફિક એક્ટ મુજબ નક્કી કરવામાં આવેલું વળતર ચૂકવવામાં આવનાર છે, જેને લઈ ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. પહેલા સુરત જિલ્લાના 5 તાલુકામાંથી પસાર થનાર ખાવડા વાંસી બોરસી લાઇનનો વિરોધ કરવામાં આવ્યો હતો અને હવે દક્ષિણ ઓલપાડથી મહારાષ્ટ્રના બોઈસર જતી લાઇન અને નવસારીથી વટામણ જતી લાઇન વિરોધ શરૂ થયો છે. હાલ છે તે બંને લાઇન માટે ખેડૂતોને નોટિસ મોકલવાનું શરૂ કરાયું છે. જોકે ખેડૂતો નોટિસ નથી સ્વીકારી રહ્યા અને કંપનીના માણસોને ખેતરોમાં માપણીનું કામ પણ નથી કરવા દઈ રહ્યા. જોકે સરકાર દ્વારા આપવામાં આવતી નોટિસનો અસ્વીકાર અને વિરોધને લઈ આજરોજ કામરેજ પ્રાંત અધિકારી દ્વારા ખેડૂતો સાથે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વીજ લાઇન નાખનાર કંપનીના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં અસરગ્રસ્ત ખેડૂતો મીટિંગમાં હાજર રહ્યા હતા. પ્રાંત અધિકારી દ્વારા ખેડૂતોની રજૂઆત સાંભળવામાં આવી હતી અને ખેડૂતો અને કંપની વચ્ચે વળતરના વિરોધનું સમાધાન કઈ રીતે થઈ શકે એ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સમગ્ર બાબત એક વિસ્તૃત અહેવાલ તૈયાર કરી કલેક્ટર કચેરી પણ રજૂ કરવામાં આવનાર હોવાનું પ્રાંત અધિકારીએ જણાવ્યું હતું. Jagdish Bharwad, News 14 Kamrej.
સમાજની મીટિંગ હતી, પ્રાંત અધિકારી સાથે શું ચર્ચા થઈ અને શું નિર્ણય લીધો?
સુરત જિલ્લામાંથી જે પ્રમાણે પાવર ગ્રીડની 765ની બે લાઇન પસાર થઈ છે, એ જ પ્રમાણે સ્ટરલાઇટની પણ 765ની એક લાઇન દક્ષિણ ઓલપાડથી લઈને બોઈસર એટલે કે મહારાષ્ટ્રમાં પ્રવેશ કરે છે. એના અનુસંધાનમાં પ્રાંત સાહેબે ખેડૂતોને નોટિસ આપીને હિયરિંગ માટે બોલાવ્યા હતા કે તમારી માંગણીઓ શું છે અને તમે જે વિરોધ કર્યો છે અને કામ નથી કરવા દેતા એનું કારણ શું છે. તો ખેડૂતોએ ભેગા થઈને ડેપ્યુટી કલેક્ટરને કીધું છે કે અમારા આટલા વાંધા છે. દાખલા તરીકે લોકો જૂઠા આંકડાઓ આપીને જૂઠી માહિતીઓ ફેલાવે છે કે આ પ્રમાણે તમને વળતર મળશે, પણ એ માહિતી જે વાસ્તવિકતા છે એનાથી અળગી છે અને એ બધા વાંધાઓ અમે પ્રાંત સાહેબને આપ્યા છે અને એમણે કીધું છે કે જો સાહેબ આ લોકો અમને અમારા જે જૂના પાવર ગ્રીડના જે બે એવોર્ડ છે, અમદાવાદ નવસારી અને વટામણ નવસારી લાઇનના જે એવોર્ડ છે, એ લાઇન પર જો અમને આ લોકો વળતર આપે તો અમને સ્વીકાર્ય છે, અન્યથા અમે કોઈપણ સંજોગોમાં આ લાઈનો અમારા ખેતરોમાંથી જવા દઈશું નહીં. અને જે કમિશન એજન્ટની વાત આવી છે કે જે લાઇન ઇરેક્ટ કરે છે એના માણસો ખેડૂતો પાસે 15-15% જેટલું કમિશન સામેથી લઈ જતા હોય છે, એનો પણ વાંધો ઉઠાવ્યો છે કે ગરીબ ખેડૂતો છે એમના ખેતરમાં લાઈન જવાથી એ લોકોની સંપત્તિ સંપૂર્ણપણે નાશ પામવા જેવું છે અને એમાં જો સાહેબ આ કટકીના ધંધા ચાલે એ કેટલા અંશે વ્યાજબી છે? તમારા માધ્યમથી મારે સરકારને પણ કહેવું છે કે સુરત જિલ્લામાં જો આવી અનૈતિક ગતિવિધિઓ ચાલતી હોય તો એની પર પણ નજર રાખે અને ખેડૂતોને થતા અન્યાયથી એ લોકોને મુક્તિ અપાવે.
આજરોજ કામરેજ સબ ડિવિઝન ખાતે કામરેજ તાલુકાના ખેડૂતો અને સ્ટરલાઇટ કંપની વચ્ચે પાવર ટ્રાન્સમિશન લાઇન બાબતમાં ખેડૂતોની રજૂઆતો હતી. એ રજૂઆતો અને કંપનીના અધિકારીઓ તરફથી એમની રજૂઆતોના સમાધાન અર્થે માર્ગદર્શન પાઠવવામાં આવ્યું. ખેડૂતોએ ઘણા બધા મુદ્દાઓ અન્વયે એમના વળતરના પ્રશ્નો, એમના મેન્ટેનન્સના પ્રશ્નો, એમના પાકના વળતરના પ્રશ્નો એ બાબતે રજૂઆત કરી. એ તમામ પ્રશ્નોની રજૂઆત કંપનીના અધિકારીઓને પણ જણાવવામાં આવી અને કલેક્ટર શ્રી સુરતને પણ આ અંગે એક વિસ્તૃત અહેવાલ અત્રેથી પાઠવવામાં આવનાર છે.
સર, ખાસ કરીને એક પ્રશ્ન એવો છે કે જે વચેટિયાઓ છે તે હાલ ખેડૂતો પાસે કમિશન માંગી રહ્યા છે. વચેટિયાઓ કોણ છે? કંપની તરફ છે, સરકારના માણસો છે?
નહીં, આવા કોઈ વચેટિયા અત્રે ધ્યાનમાં નથી અને પાવર ટ્રાન્સમિશન કંપનીઓ જ્યારે પણ ખેડૂતોને વળતર આપે છે તો એ સીધું એમના ખાતામાં ડીબીટી થાય એવી પણ અત્યારે કંપનીના અધિકારીઓને તાકીદ કરવામાં આવી છે. એટલે કંપનીના ખાતામાંથી સીધું ખેડૂતના ખાતામાં જ વળતર જતું હોય છે. આમાં વચેટિયા જેવી કોઈ સિસ્ટમ કે કોઈ પ્રથા હાલ અસ્તિત્વમાં જ નથી.
સંજયભાઈ ધનજીભાઈ પટેલ, ગામ આસ્તા.
હા, કયા ગામના? જી.
મારામાંથી પાવર ગ્રીડ ખાવડાની એક લાઈન જાય છે પહેલી, ત્યાર પછી બીજી પાવર ગ્રીડ વટામણ નવસારી, એ મારા એ જ ખેતરમાંથી લાઈન જાય છે. તો મારી એમાં બે જગ્યાએ 67 મીટર જગ્યા છોડે તેમાં કોઈ જગ્યા બચતી નથી. મને સૌથી વધારે વધારે નુકસાન અને અન્યાય થયેલો છે. એટલે કોઈપણ સંજોગે હું વટામણની લાઈન લઈ જવા લેવા દેવા નથી.
કેટલા વીઘા જગ્યા છે?
મારે એમ નંબર છે, આખો 15 વીઘાનો નંબર છે.
હા, તેમાંથી કેટલા તાર થાંભલા જાય?
તેમાં આખે આખી 15 વીઘામાંથી કોરિડોર હો જાય બે લાઈનના ને બેમાં ફાઉન્ડેશન આવે, બે થંભલા આવ્યા બે લાઈનના.
તો કેટલું નુકસાન? આનાથી નુકસાન શું થવાનું?
એનાથી મારી આખી ટોટલી જમીન નાશ પામે છે, કોઈ જગ્યા બચતી નથી. એનો મારો સખત મારો વિરોધ છે.